નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય 19, આ કાવ્યનું નામ છે એક બપોરે. આ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 10, વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય 19 એક બપોરે, સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પેલો પ્રશ્ન, ખેતરના શેઢે શું બન્યું હતું? તો જવાબમાં આવશે ઓપ્શન બી, સારસી ઉડી ગઈ હતી. બીજો પ્રશ્ન, કવિ કયા વૃક્ષ નીચે બેઠા હતા? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, મહુડી નીચે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, એક એક વાક્યમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, ઢોચકીમાં છાશ પાછી રેડવાનું કવિ કોને કહે છે? જવાબ, કવિ ઢોચકીમાં છાશ પાછી રેડી દેવાનું માને કહે છે. બીજો પ્રશ્ન, કવિ ભારવેલો અગ્નિ ઠારી દેવાનું કેમ કહે છે? એક બપોરે કાવ્યના કવિને હવે કોઈ કાર્યમાં કે વસ્તુમાં રસ રહ્યો નથી, તેથી તે ભારવેલો અગ્નિ ઠારી દેવાનું કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નનો 2-3 વાક્યોમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, કવિ ક્યાં સુધી મહુડીની છાંય તળે પડી રહેવા માંગે છે? જવાબ, એક સારસી જે કવિને પ્રિય લાગે છે તે ખેતરને શેઢેથી ક્યાંય ઉડી ગઈ છે. એના ઉડી જવાથી કાવ્યનાયકને હૃદયમાં ખાલીપો અનુભવાય છે. એમને જીવનમાંથી રસ ઉડી ગયો છે. પોતે નિષ્ક્રિય થઈને જીવનના અંત સુધી મહુડીની છાંય તળે પડી રહેવા માંગે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોનો 7-8 લીટીમાં જવાબ આપો. પેલો પ્રશ્ન છે, સારસીના ઉડી જવાથી કવિ ઉપર થયેલી અસર તમારા શબ્દોમાં લખો. સમગ્ર કાવ્યમાં ગ્રામજીવનનો સંદર્ભ છે. પોતાના ખેતરમાં હળ છે, બળદ છે, મા છે, મહુડો છે, શેઢો છે, સારસી છે. અચાનક પોતાના ખેતરના શેઢેથી સારસી ઉડી જતા કવિ વ્યાકુળ થઈ જાય છે. કવિને ક્યાંય ચેન પડતું નથી, એટલે તે બપોરે જમવા માટે ઢોચકીમાંથી કાઢેલી છાશને ફરી ઢોચકીમાં રેડી દેવાનું અને રોટલા બાંધી દેવાનું એમની માને કહે છે. હવે તેમને ખાવામાં રસ રહ્યો નથી. જમ્યા પછી ચલમ ફૂંકવામાં જે મજા આવતી હતી તેમાં પણ તેમને કસ જણાતો નથી. કેવળ શૂન્ય મનસ્ક થઈને તેને મહુડીની છાંય નીચે પડી રહેવામાં આનંદ આવે છે. ભલે આકાશ રેલાઈ જાય, ગળા સુધી ઘાસ ઉગે તો પણ તેમને એની પરવા નથી. હવે તો બળદને હળે જોતરવાની પણ ના પાડી દે છે. સારસીના પ્રતીક દ્વારા તે પ્રતિબિંબિત થાય છે.
ત્યાર પછી બીજો પ્રશ્ન, ગ્રામજીવનમાં ખેતરવાડીનું બપોર વેળાનું ચિત્રાત્મક વર્ણન કરો. ગ્રામજીવનમાં ખેતરવાડી એ ખેડૂતનું કાર્ય કર્મ ક્ષેત્ર છે. ખેડૂતનું એ સારસ્વસ્વ છે. ગ્રામજીવનમાં ખેતરવાડી એ ખેડૂતનું કાર્ય, કર્મ અને ક્ષેત્ર છે. ખેડૂતનું એ સાર સર્વસ્વ છે, જીવન છે. અહીં પ્રસ્તુત એક બપોરે કાવ્યમાં કાવ્ય નાયકની એક સારસીના ઉડી જવાથી એક વેદનાગ્રસ્ત બપોરની વ્યથાની અભિવ્યક્તિ છે. એમાં કાવ્ય અંતર્ગત ગ્રામજીવન કે ગ્રામ પરિવેશનનો ઉલ્લેખ છે. એમાં કાવ્ય નાયક છે, ખેતર છે, એનો શેઢો ખેતરની હદ ઉપરની અણખેડપટ્ટી જ્યાં ઢોર માટે ઘાસ થાય છે, ભાતું છે, ભાતામાં રોટલાને છાશ છે. ખેડ કરતા કરતા થાક લાગે ત્યારે ચલમનો કસ લઈ પોરો ખાવાની સુવિધા છે. તાપણી છે, એમાં ભારવેલો અગ્નિ છે. ખેતરમાં મહુડી છે, મહુડી જેવા વૃક્ષો ખેતરને ખેડૂતની પ્રાકૃતિક સંપદા છે. ઘાસ છે, બળદ છે, હળ છે. આમ છાશ, રોટલી, તમાકુ, તાપણી, મહુડો, શેઢો વગેરે ખેતરવાડીના વર્ણનો ગ્રામજીવનને પ્રગટ કરે છે. જો કે કાવ્યમાં વર્ણવાયેલા આ પ્રાકૃતિક જીવનના દ્રશ્યો કાવ્ય માટે સાધનો છે. સાધ્ય તો છે કાવ્ય, સાધનોથી સિદ્ધ થાય છે કાવ્ય. એક બપોરે પ્રસ્તુત ગ્રામજીવનના આટલા વર્ણન માત્રથી આપણે જોયેલા ગ્રામજીવનના અન્ય દ્રશ્યો પણ માનસપટ ઉપર તરી આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 10મો વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય 19 તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 20ની અંદર, ત્યાં સુધી આવજો.